Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, એસબીઆઈ દ્વારા અનુરૂપ નાણાકીય ઉત્પાદનો સ્વયં સીધા શેના પર ધ્યાન આપશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સ્વ સહાય જૂથનો વિકાસ. પ્રશ્ન નંબર 2, તાજેતરમાં નીચેનામાંથી કયા રાજ્યમાં મુખ્યમંત્રીએ બેરોજગાર યુવાનો માટે યુવા નિધિ યોજના શરૂ કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કર્ણાટક. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કોને નાગાલેન્ડના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, નટવરલાલ ઠક્કર. પ્રશ્ન નંબર 4, હાલમાં હ્યુન્ડાઈ અને આઈઆઈટી મદ્રાસ કયા હાઇડ્રોજન ઇનોવેશન શૈલી સ્થાપિત કરશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, તામિલનાડુમાં. પ્રશ્ન નંબર 5, વડોદરામાં આવેલી કોયલી ખનિજ શુદ્ધિકરણની રિફાઇનરીની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 1965. પ્રશ્ન નંબર 6, વર્ષ 2023માં યુએસ ગ્રીન હાઉસ ગેસ ઉત્સર્જનમાં ટકાવારી કેટલો ઘટાડો થયો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 1.9%. પ્રશ્ન નંબર 7, બેક હેન્ડ ડ્રાઈવ શબ્દ નીચેનામાંથી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, લોન ટેનિસ. પ્રશ્ન નંબર 8, યુથ કો લેબ છઠ્ઠી આવૃત્તિ ક્યાં શરૂ કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, નવી દિલ્હી. પ્રશ્ન નંબર 9, હાલમાં ગુજરાતના કચ્છ જિલ્લામાં કેટલી નદીઓ આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 97. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી અભયઘાટ સમાધિ કોની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મોરારજી દેસાઈ. પ્રશ્ન નંબર 11, ગુજરાત સરકાર ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદન માટે બનાવેલ લેન્ડ પોલિસી બનાવી અંતર્ગત કયા જિલ્લામાં 2 લાખ હેક્ટરની બિન ઉપયોગી જમીન ફાળવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કચ્છ બનાસકાંઠા. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયા પ્રદેશને સોનેરી પાનનો મુલક તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ચરોતર. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી પ્રકાશ પાદુકોણ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ટેનિસ ટેબલ. પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી ભારત અને જાપાનના તટરક્ષક બળોએ કયા સંયુક્ત અભ્યાસ શરૂ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ચેન્નઈ. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી કયું રાજ્ય યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર ત્રીજું રાજ્ય બનશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આસામ. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી ગુજરાતી વિશ્વકોશ ટ્રસ્ટના સ્થાપનાનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ધીરુભાઈ ઠાકર. પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી ભારતના કયા રાજ્યમાં મલકાનગીરી એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઓડિશા. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી એશિયન વિન્ટર ગેમ 2025નો મોસ્કોટ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, બિનબિન એન્ડ નીની.
પ્રશ્ન નંબર 19, હાલમાં જળવાયુ શિખર સંમેલન 2024નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મુંબઈ. પ્રશ્ન નંબર 20, તાજેતરમાં નીચેનામાંથી કોણે સાહિત્ય અકાદમી પુરસ્કાર સ્વીકારવાની ના પાડી દીધી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, મુનવ્વર રાણા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.